જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને ઘણા સમય પછી આપણે આપણા ટેરેસ ગાર્ડન પર આવી ગયા છીએ. અત્યારમાં છે ઉનાળો, પણ વેધર એવું છે કે જાણે ચોમાસું હોય. અને અત્યારમાં 10 વાગી ગયા છે અને થોડોક તડકો નીકળી ગયો છે. તો અત્યારે ફૂલ એવા જોરદાર ખીલી ઉઠે ને હું તમને બતાવું છું આગળ. તો કેવું મસ્ત લાગે છે આપણું ટેરેસ ગાર્ડન. અને આપણી આગળ છે ને અલગ અલગ વેરાયટી કેટલી 40 પ્રકારની છે અને બધા ફૂલો બહુ મસ્ત છે અને વેરાયટી તમને જોવે એ બધી મળી જાય. જો ટેરેસ ગાર્ડનમાં અત્યારનો લુક જોરદાર આવે છે. તો આ વરસાદ આવ્યો ને ત્યારે પાણીના બધા કુંડા ભરાઈ ગયા હતા. આદિત્ય, આ વરસાદ આવ્યો ત્યારે આમાં શું થયું હતું?
વોટરિંગ થોડુંક વધી ગયું.
વધી ગયું હતું. અને ટીકુડીજી મિલ ગયે હે. કેમ છો ટીકુડીજી? એ ટીકુડીજી, કેમ કઈ બોલતી નથી? હે, ટેરેસ ગાર્ડનમાં આવીને હાવ શાંત થઈ ગઈ તું તો. હે, તો આપણે અત્યારમાં ટેરેસ ગાર્ડન આટા મારી ક્યારના આવ્યા અને બહુ મસ્ત અત્યારમાં વાતાવરણ છે ટેરેસ ગાર્ડનનું. અને બસ ઘણા સમય પછી મેં તમને આજે ટેરેસ ગાર્ડન બતાવ્યું. અને આ માંડવ પર જો થોડોક આમ ઓછા ફૂલ થઈ ગયા, તો કાંઈ વાંધો નહીં, થોડાક સમયમાં પાછા હતા એટલા ફૂલ અને મસ્ત થઈ જાય. અને થોડીક નુકસાની તો અમારે ટેરેસ ગાર્ડનમાં આવી હતી, પણ કઈ વાંધો નહીં આવે. હવે તો કાંઈ પ્રોબ્લેમ નથી, કેમ જયારે ઓલું થયું ને ત્યારે બધું સાફ સફાઈ કરી અને મસ્ત આ પાણીના કુંડા બધા ભરાઈ ગયા છે ને એ બધા ખાલી કરી અને આદિત્ય. ચાલો તો મેં તમને ટેરેસ ગાર્ડન આમ તો બતાવી દીધું છે, પણ તમને આખા ફૂલો કેવી રીતના છે અને કેવી રીતના આપણે ગોઠવેલું છે બધું એ લાઈન ટુ લાઈન અમે તમને બતાવી દઈએ. વેરાયટી ની તો વાત જ ન કરો. આમ મને તો ઓછા નામ આવડે છે, પણ આદિત્યને વધારે નામ આવડતા હશે. આદિત્ય, કેટલા નામ આવડે તને ફૂલોના?
મને ઓછો આવડે છે.
કે આમ ખબર હોય, આમ ખ્યાલ હોય, પણ તાત્કાલિક બધા યાદ ન રહે એવા અઘરા અઘરા નામ હોય. તો કે જે લોકોને ફૂલોમાં અને આ વસ્તુમાં ઇન્ટરેસ્ટ હશે એ લોકોને તો ખ્યાલ આવી જ જશે છોડ જોઈને કે કયા કયા ફૂલ છે એવી રીતે. આ ફેવરેટ જો અમારો માંડવા, અહીંયા તમે ઘણા વિડીયો મારા જોયા હશે. જે લોકો પહેલેથી આપણા વિડીયો જોવે છે ને એ લોકોને ખ્યાલ જ છે કે આ માંડવારે હું બહુ રીલ્સ ઉતારેલી છે, કેમ કે આનો જે લુક આવે ને એટલે તમે ઓસમ જવા દો. અને અહીંયા જો વ્હાઈટ ફૂલ ક્યાં જોરદાર છે, સફેદ જાસૂદ અલગ અલગ છે, મને નામ નથી આવડતા ગાઈસ. જેટલા લોકો નામ આવડતા ને બધા કોમેન્ટ કરી દેજો, કેમ કે અત્યારમાં આપણા ભાઈ હાજર નથી, બાકી એને બધા નામ આવડે, એક એક ફૂલના નામ આવડે. અને જો આ લીંબુડી છોડ કેવો નાનો એવો છે, તો આમાં લીંબુ આવવા મીણા. તો
અહીંયા અંજીરી આવેલા છે.
અંજીરે આવેલા છે. તો આ કઈડો છોડ હાવ નાનો એવો છે, ત્યાં અંજીર આવવા મીણા.
એવડો છોડ છે.
ત્યાં તો કેટલા અંજીર આવી ગયા.
એલોવેરાના પ્લાન્ટ લાગેલા છે.
હમણાં જ લગાવેલા છે બેબી પ્લાન્ટ છે.
હવે સાબુ બનાવે ને એટલે મારે લઈ જવાના છે, આપીશ ને. મારે વાડીમાં કરવા છે નાના, અને આના સાબુ પણ બનાવવાના છે હમણાં આપણે એલોવેરાના, તો હું લઈ જઈશ. વાડીએ પહોંચી ગયા છીએ અને પ્રકાશભાઈ જો, પ્રકાશભાઈ કો દેખો સીધા કઈ कैसा भाई है मेरा, झगड़ता है मेरे साथ, पर નજર નહીં લાગે, નજર લાગશે તો હું નજર ઉતારી દે. ओए मेरा भाई और मैं और मीनाक्षी दीदी और फाइनली मेरे मदर आज हमारे के साथ है। અને મમ્મી જો અહીંયા, મમ્મી અને મીનાક્ષી દીદી નિરણ વાઢવા મીના છે. મીનાક્ષીજી કેમ છો?
બસ મજા.
આમ જો વેધર જો મોટી બેન,
વેધર આવે, વરસાદ આવે એવું ફૂલ છે.
એ મમ્મી, કેમ છો તમે?
બહુ મજામાં છે.
પણ તમે
આ વરસાદ છે હમણાં ત્યાં વધારે કવરાઈ જશે.
બાકી તો કઈ વાંધો નથી એમ.
બાકી તો વાંધો નથી, પણ નુકસાન ઘણું છે ગાયું ને અમને.
એ તો ખબર છે મમ્મી તમારી પેલાની આપણી યુટ્યુબ ફેમિલીને. અને બસ જો મીનાક્ષી દીદી અહીંયા નેપિયર વાઢે છે. આપણે નેપિયરની નિરણ એક ટાઈમ જ કરીએ ને, કેમ એક ટાઈમ કરો તમે નિરણ?
આ લીલું રે અને આ બહુ નો માલે લીધે કઈ, આપણે એક જ ટાઈમ કરી.
હા, એટલે મીનાક્ષી દીદી અને મમ્મી અત્યારમાં નિરણ વાઢવા મીણા છે. અને પ્રકાશભાઈ જો આવી ગયા, પછી કોલમાં વાત કરે છે તો એને બતાવે નહીં, બાકી ગુસ્સો કરે. અને અત્યારમાં ઠંડો ઠંડો પવન, આમ જો વાતો કરતા જાય ને ગાયન પાવન કામ ચાલુ કરી દીધું. એ હે હમારા નજારા. પ્રકાશભાઈ ગાયને પાવાનું કામ ચાલુ છે. અને આસ્તામાં ટ્રેક્ટર રાખવું જ છે, ભલે ગમે એમ થઈ જાય, આ તો મારે રાખવાનું છે ટ્રેક્ટર. ભાઈ હું ટ્રેક્ટર રાખું ને. ઓ બોલી બા, એ બોલી બા. ઘાસ આવે ને કરેલું હતું, પણ ગાયો બધી સરી અને ખાલા પાડી દીધા હતા. તો આપણે આવી રીતના હળિયું ખૂતાડી દીધી છે જો પાસે આમથી, કેમ કે ભીનું છે ને એટલે ઉગી જાય પાછી ફટાફટ, જાડું ઘાસ ઉગી જાય એટલા માટે આવું કામ કર્યું છે. અને સામે જો બધા ગયા છે બા ઓલી ઝાર વાઢવા માટે. ચાલો તો હવે ત્યાં જઈએ. છે ગાયો માટે ઝાર વાઢવા માટે, તો હું અત્યારે જાઉં છું. મમ્મી અને મીનાક્ષી દીદી અને પ્રકાશ પહોંચી ગયા છે. પ્રકાશભાઈ તો બિગ સાહેબની જેમ ઊભા છે અને આમ ડોળા કતરાય છે, કેમ કે આજથી એના પાસા તોફાન ચાલુ થઈ ગયા. બરાબર આમ છે એટલે પાછા આપણી યારે ઝઘડવાનું કામ ચાલુ થઈ જશે. ને જો આ કરસા આપણે પાવાના નતા ને પી ગયા. કેવો મસ્ત હરિયું છે જો, પી અને મસ્ત કરસા ઉગી જાય. તો દીદીને મળવા બગલાજી આ ગઈ હે. મીનાક્ષી દીદીના બિગ ફેન છે બધા, બિગ ફેન. આપકે બિગ ફેન હે, આપકે બિગ ફેન હે.
દાદા
આવા દેખાય.
તો એટલા તો દેખાણા 5 દિવસ પછી એ કાલ દેખાણા હતા, સાંજે વરસાદ આવી.
આ નિરણ કોણે વેઠી?
મેં વાટી બધી જો ગાઈસ.
મોઢું જોતા જ લાગે તારે.
और सभी लोग काम पे लगे हैं। मैं भी काम पे थी, लेकिन मेरे पास काम करवाया जाता है मार मार के।
એ
અને મમ્મી ને મીનાક્ષી દીદી ને બધાય લાગી જશે કામે.
આ ની લે, પકડો. એમ નહીં, હરખું પકડો, ઊંધું પડે.
ઓય એ છોકરા, ઓય, આ બગલા જો આવ્યા. આપણી વાડી આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
કેમ છે તબિયત?
બહુ મસ્ત છે.
કાલે પરમ દિવસે બેબી શાવર થયું છે કાકીનું અને આજ વાડી આવી ગયા આટો મારવા. ઈ લલન છે ભાઈ અમારો પાળેલો, કાંઈ નહીં કરે.
લે દેખાય છે મને ડોય કાઢ નહીં રે.
મહેમાન છે લલની સામ ઉપર. હાલો અહીંથી નીકળો. અને જો અત્યારમાં કાકા ને કાકી બંને આવી ગયા હો ગારાના ગાડી લઈ. અને કાકા જો આમ.
ચાલ દેખાય આપણે બે સામે દે
હે કાકી, તમારા પપ્પાને ઘેર રોકાઈ ન જા એમ લે.
એ ભૈયા
તમારા કાકા તમને મૂકીને જવાના છે દેશમાં.
એટલે તે 5 દિવસ.
હા, એ વાત હશે.
હા,
જા કાકા પધાર્યા વાડીએ. અહીં ડુંગળી ગોત જ લેતા આવતા આવતા સુરત થી ઠેલી ભરી.
ડુંગળી ચા લેવા જાવી અમારે નાના માણસો નહીં.
નાના માણસો જોયામાં જ બધાને ખબર પડી જશે કોણ નાના માણસો છે.
મેં કીધું બતાવ દઉં બટા, આ મારી વાડી.
કયા ભગવાનના તપમાં બેઠા છો તમે? હે
ગૌ માતાના,
કોને
ગૌ માતા?
ગૌ માતાના.
સાયકલ નો વેતન હતો, સડો કરી આવ્યો.
સાયકલ નો વેત નતો.
ગાડીઓ લઈ દે સાયકલ
અને આ તમને કઈ નાસ્તા કરવા જ આવ્યા બે જણા? હે, આમ જતા નાસ્તો લઈને બે જણા પોગી જાય. એટલે કાકા એ કઈ નાસ્તો કરવા કઈ તમને નહીં બોલાવ્યા?
કરના
તો અહીંયા અમારે ખોટે.
આ પોદળા ઢળવા બોલાવ્યા. પોદળા લે હમણાં બે જણા થાબડીએ થાબડીએ.
મને ના આવડે.
કાકી નો આવડે મોટી કાકી કે મને ન આવડે.
હાલે પકા.
આલા કૂતરા બિસ્કુટ ખાઈ ગયો. આલે
જો પક્ષીઓની લાઈન નીકળી સાખી.
કેટલા સરસ છે બધા. અમે બધા જોટે રે કે નોખું ન પડે.
બધા કામ કરે છે. યોગિતાજી સુરત થી આવ્યા છે. જો ઓય છોકરી ઓય, આને જ બધા ઓળખે છે.
ધીમો ગેસ રાખ અને
એ કઈ બોલશે નહીં. અહીંયા પાવભાજીની લટ બધા બોલે, પાવભાજી બનાવે છે.
બસ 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 બસ.
અને આજે કેમ પાવભાજી બનાવી?
મહેમાન આવ્યા એટલે
મહેમાનનું જમવાનું છે તો આજે પાવભાજી બનાવી. તો અહીં શાખવાનું કામ ચાલુ છે. કોણે કીધું તમને શાખવાનું?
કોઈ કે ને શાકવાનું હોય, આપણે જાતે શાકવાનું હોય.
હા, જે આખી પરેશાન પલી કિતના પરસે ગજબ. એ ઋષિજી, જય શ્રી કૃષ્ણજી, કેમ છો જી? મોજ મોજ. અને અહીંયા જો ભાજી બન રહી હે. ભાજી આવડે બનાવતા? આવડે? આવડે?
એટલે પણ માર મારે.
ઘા કરી દે. આ પતલી છે પણ આપણે તો ક્યાંય ઘા કરી દે.
હા, તો.